જ્યાં સારું લોકેશન મળે છે ને ત્યાં બધા ફોટા પડાવવા ઊભા રહી જાય છે, કારણ કે જ્યાં પણ આપણે ફરવા ગયા હોય ત્યાંના ફોટોગ્રાફી કરવી ને એ પણ એક જીવનનો લાવો છે. પછી આમ બેસીને જોવાની એવી મજા આવે કે જો આપણે અહીં ફરવા ગયા હતા અને અહીંયા આપણે ફોટા પાડ્યા હતા, એ પછી જોવાની બહુ મજા આવે. એટલે બધા જો જેટલા જે જગ્યાએ ફરવા આવે ને એ ફોટોગ્રાફી કરે છે.
ની વાટે અત્યાર લગી હતી, મારે એવી રીતે બોલવું છે એમાં. પણ હેમાંગી કેટલા છે?
જો આ બધાને આકાશમાં પ્લેન દેખાય છે ને, એટલે બધા જો પ્લેન જોવે છે. આકાશમાંથી પ્લેન નીકળ્યું છે આ બધા વિદ્યાર્થીઓને જોવા માટે. કેટલા વિદ્યાર્થીઓ ડુંગર પર ફરવા આવ્યા છે અને કોણ નેચરની અંદર આનંદ કરી રહ્યા છે એ હેલિકોપ્ટરમાં બેઠા બેઠા અત્યારે ઉપરથી જોઈ છે. શ્રી ભાંગલિયા હનુમાનજી મહારાજનું મંદિર આવી ગયું છે. આપણે અત્યારે ભાંગલિયા હનુમાને પહોંચી ગયા છીએ. દાદાના દર્શન કરી અને આપણે દર વખતે અહીંથી આગળ વધીએ છીએ. જો આવેલા વિદ્યાર્થીઓ પણ દાદાને નમન કરી અને આશીર્વાદ મેળવી રહ્યા છે. તમામ વિદ્યાર્થીઓ દાદાના દર્શન કરી અને આ રૂટ ઉપર આગળ વધ્યા છે. જય હનુમાનજી મહારાજ, જય શ્રી હનુમાનજી મહારાજ.
જય દાદા હનુમાન.
જો આ ગ્રુપ અત્યારે દાદાના દર્શન કરી, ઓલો દરવાજો ભાઈ બંધ કરી દો તો, એટલે અંદર કાંઈ બીજા હે ને જનાવર ન જાય. જો આ ગ્રુપ આગળ વધી રહ્યું છે. જો આ બધાને તરસ લાગી ગઈ છે, એટલે અત્યારે થમ્સઅપનો શીશો અહીંયા ખોલી નાખ્યો છે અને બધા પીવા માંડ્યા છે. બરાબર ને?
સોડા દે મેડમ ને.
કેવું છે?
આ ભાઈને સોડા પા.
અરે આપણે આમ ભીમનાથના મંદિરે જઈને પછી પીવું.
પછી તો બહુ મોડું થઈ જાય.
થઈ ગયો બધાયને.
હાલી ગયો હવે અહીંયાથી હેઠળ નો આવતો નથી.
જે અમારી પ્રાથવી એ થમ્સઅપ પીવે છે, હે ડેનિસ એ થમ્સઅપ પીવે છે ને ઓલા ટીચર એ થમ્સઅપ પીવે છે. હે આ ટીચર જો હે ને હવે પી રહ્યા છે થમ્સઅપ. જો થાકોડો ઉતરી જાય નહીં. અને બાળકો બધા ફોટોગ્રાફીમાં વ્યસ્ત છે. જો આ વિદ્યાર્થી પાછો આવ્યો છે અને આપને એમ કહે છે કે દીપડો મેં જોયો છે, તો આપણે એની સાથે અત્યારે દીપડો જોવા જઈ રહ્યા છીએ. જોઈ કદાચ આપણા નસીબમાં હોય ને દીપડો જોવા મળે, કારણ કે દીપડો જમીન ઉપર જોઈએ એવું જરૂરી નથી, ઝાડવા ઉપર બેઠો હોય, ત્યાં બેઠા બેઠા આપણે ગણતો હોય કેટલા વિદ્યાર્થી નીકળ્યા છે, કેવી રીતે નીકળ્યા છે, કઈ બાજુ જોયો.
ક્યાં જોયો?
આ મંદિર પાસે.
આ બાજુ જોયો? આ બાજુ દીપડો જોયો હોય ને એમાં કહે છે ભાઈ ઉભો રહે, એમ ઉતાવળથી નહીં જવાનું. હે,
બે વાર પૂછતા આમ આમ થયા અને કંઈક આમ જાતું જોયું.
હા, તો હોઈ શકે, કારણ કે આ શું છે, દીપડાનો એરિયો છે, એટલે આપને ઘણી વખત અહીંયા જોવા મળે છે. જોઈએ આપણા નસીબમાં હોય તો આપણે ક્યાંક નજર કરીએ હોય તો.
તમે કયો એના કસમ,
દીપડો જોવામાં આવ્યા છે, અહીં દીપડો કદાચ જોવા મળે.
તમે કયો એના કસમ ખાય તેમ સીધો ગયો.
હા હા, હોઈ શકે ભાઈ, આ તો દીપડાનું ઘર છે, અહીંયા હોઈ શકે. એટલે આપણે અત્યારે નજર કરીએ છીએ. આમ તો આવા અખતરા કરાય નહીં, પણ હવે સાહસિક વિદ્યાર્થીઓ છે, એને એમ થયું કે ભાઈ આ બાજુ દીપડો આવ્યો છે તો આપણે જરીક નજર કરવા આવ્યા છીએ.
આ મંદિરમાં નથી બેઠું.
જે અહીંથી આમ નીચે ઉતરી ગયો હોય.
દીધા માં કસમ, અહીંથી સીધો બે વાર પૂછવા માંડ્યો ને સીધો કોક આમ ગયો.
જે આ મૂળુ બાપાનું મંદિર છે ડુંગર ઉપર, આ મૂળુ બાપાની જગ્યા છે.
ક્યાં હતો દીપડો?
જો જો મને વાંથી ઊભો ઊભો પડ્યો ને તો મને હે ને તો હું જરીક આગળ આવ્યો, બે વાર કાંઈક આમ જોર જોરથી આયલું તો ભાગ્યું કોક સીધું.
અને આ સુરા બાપા છે, મૂળુ બાપાનું મંદિર અહીંયા બનાવેલું છે. ચાલો હાલો, અહીંયા કંઈ છે નહીં એટલે આપણે હવે પાછા વળી જઈએ. જૈન મંદિરે આપણે પહોંચી ગયા છીએ.
શાંતિ સન્માન.
જો આપણો પ્રવાસ અત્યારે ભીમના કોઠા પાસે પહોંચી ગયો છે અને ત્યાં ફોટોગ્રાફી કરી રહ્યા છે ભીમના કોઠા ઉપર.
ભાઈ અમને તો લ્યો આ દર્શન કરવા આવ્યા એમ આ છોકરા.
હા, જો આ બાળકો બધા દર્શન કરવા આવ્યા. કેટલા ધોરણના વિદ્યાર્થી જુઓ તમે?
અમે કોલેજ
12મા વાળા.
12મા વાળા.
12મા વાળા,
પહેલી જ વખત ડુંગર પર આવ્યા કે
પહેલી જ વખત.
પેલી જ વખત.
એમ ને? કેવી મજા આવે છે ડુંગરમાં?
બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ.
બહુ જ મજા આવી.
થાક બાક લાગ્યો કાંઈ?
નહીં, કાંઈ નહીં.
કાંઈ ન લાગ્યું. તમારી બહુ મજા આવી.
દીપડો બીપડો જોયો નથી ને ક્યાંય?
દીપડો એક વાર જોયો.
દીપડો ક્યાંય જોયો નહીં. એક નંબર જોયો.
એક નંબર જોયો ને? જે આ બાળકોને દીપડો જોવા મળ્યો એટલે ખરેખર લકી કહેવાય. આપણે અહીંયા એટલા વર્ષ ત્યાં રહી છીએ તો આપણે ક્યારેક ક્યારેક જોવા મળે છે, અને પહેલી જ વખતમાં દીપડો જોઈ લીધો, બહુ સારું કહેવાય. સેલ્ફી બેલ્ફી લીધી દીપડા હારે?
હા, સેલ્ફી નો
સેલ્ફી નો લીધી.
લીધે
લીધી.
સેલ્ફી લેવાનો વેત નો રહ્યો.
વેત ન રહ્યો, એ સારું કર્યું ન રહ્યો. એ
આ શીશો લઈ લો.
ભેળનું વેચાણ અત્યારે અહીંયા થઈ રહ્યું છે. ચના ચોર ગરમ લઈ અને અમારે મનસુખભાઈ ને બાવનજીભાઈ બેસી ગયા છે અને જો ચના ચોર બનાવી રહ્યા છે.
બાવનજીભાઈ. હા.
હા, ભીમના કોઠા પાસે બધા વિદ્યાર્થીઓ અત્યારે ચનાચોરની મજા માણી રહ્યા છે. કોઈ થમ્સઅપ પી રહ્યું છે, કોઈ ભીમના કોઠા ઉપર ચડી ગયું છે.
એવું પાછા
ભીમના કોઠા પાસેનો નજારો ખૂબ મજા આવે એવો છે. જ્યાં બાળકો વેફરના પડીકા, આ ભાઈ આ વેફરના પડીકા ભેગા લઈ લેજો, પાછા અહીં ફેંકી ના દેતા.
હા, આજો ભેગા જ કર્યા.
હો, તમારી પાસે બેગ હોય ને એમાં નાખી દેવા, પછી નીચે જઈને યોગ્ય નિકાલ કરી દેવાનો, બરાબર ને? એટલે શું થાય, પ્રકૃતિને નુકસાન ન થાય. જ્યાં બધા બાળકો અત્યારે ભીમના કોઠા પાસે નાસ્તો કરી રહ્યા છે. જ્યાં નજર કરો ત્યાં બધા વિદ્યાર્થીઓ જ છે. આજે લગભગ 500 કરતાં વધારે વિદ્યાર્થીઓ ઓસમ ડુંગર ઉપર અત્યારે પ્રવાસમાં જોડાયેલા છે અલગ અલગ જગ્યાએ. અત્યારે આ જે પ્રવાસ છે એ ભીમનાથ છે, એક પ્રવાસ પાથરીમાં એ છે, એક પ્રવાસ ટપકેશ્વર પહોંચવા આવ્યો છે અને બીજા ઘણા બધા બીજા પણ યાત્રિકો આજે આ વર્ષના અંતના ભાગમાં અહીંયા ઓસમ હિલ ઉપર મજા કરવા માટે આવ્યા છે. જ્યાં બધા બાળકો અત્યારે અહીંયા ફોટોગ્રાફી કરી રહ્યા છે. જો કરી લ્યો, ફોટોગ્રાફી કરી લ્યો.
આ કઈ પડી એવો
લા પીપી સોડા પી.
આ કઈ?
આમાં કોઈ.
આપણે ભીમનાથ મહાદેવના મંદિરમાં આવી ગયા છીએ અને ત્યાં ચા પીવામાં આપણી રાહ જોવાય છે, એટલે આપણે ચા પાણી પીવા જાય છીએ. બાપાના દર્શન કરી લઈએ પેલા ભીમનાથ દાદાના અને પછી ચા પાણીની મોજ માણીએ. જો આ બધા શિક્ષકો બધા જો અહીંયા ચા પાણી પીવા બેસી ગયા છે. જો
આને ઉપાડી આવ્યા તમે.
તમે સાહેબ લકી જો, તમને સાહેબે ચા, બાપુએ ચા પાયો, અમને ચા નહોતો પાયો. હા, અમને તો કંઈક વિશિષ્ટ પ્રકારની હે ને ઔષધિ જ પાઈ દીધી હતી, એટલે હે ને એ ઔષધિ પીધી ને તો અમારા 3 દીમાં ચોથી વખત અહીંયા આવવું પડ્યું.
એ ઔષધિના બાપુના આશીર્વાદ.
પણ થાક નથી લાગ્યો ખરેખર. જો આ બધા અમારા પેથાણી સાહેબ ચા ની હવે મિજબાની માણી રહ્યા છો. હા, જેમ ચા પીએ ને એટલે હબડકાનો અવાજ આવવો જોઈએ, હે તો જ ચા પીધી કહેવાય. આમ જો હા, પાણીની જેમ કોઈ ચા ન પી શકે, ચામાં હબડકો જ મારવો પડે.
અમિતાભ બચ્ચન.
આગળ દીવા બળે. તમે બેન.
મારો ગામના રહ્યા એટલે ગમે એમ મગજમારી કરે.
ના પાડી.
હું કોઈ ના નથી પડી.
નીચે નથી જવાનું જો.
તો એને કોઈ નથી ખબર, આને કઈ ખબર જ નથી પડતી. પાછી પાછી તેમ કે અન્યાય નથી પડી.
ભાઈ, અંદર નો જાતા એલા.
હાલો હાલો, અંદર હાલો, અંદર હાલો, અંદર જાઓ, દર્શન કરો, નજીકથી દાદાના દર્શન કરો. જય ભીમનાથ મહાદેવ. કોઈને શ્લોક આવડતો હોય તો શ્લોક બોલો, ગીત આવડતો હોય તો ગીત બોલો, દુહો આવડતો હોય તો દુહો બોલો. બસ ન્યા સુધી જાઓ, પછી ન્યાથી અંદર અંદર ન જતા હો. હર હર ભીમનાથ મહાદેવ કી જય. જો આખું મંદિર અત્યારે ગુંજી રહ્યું છે. જે બધા વિદ્યાર્થીઓ ઉત્સાહથી દાદાના દર્શન કરી રહ્યા છે. જે એમના ટીચર પણ આવી ગયા છે ભીમનાથ મહાદેવના દર્શન કરવા માટે.
તમારો અવાજ હજી અહીંયા ભીમેશ્વર મહાદેવે પૂગ્યો નથી અને જો નરસિંહભાઈ ઊભા છે તો એનું હજી સુધી ગોઠવાનું નથી, ખબર છે ને?